ગઈકાલે રાજકોટના સવનસરફેસ એપાર્ટમેન્ટના રહેવાસીઓ દ્વારા અમીષા વૈદ્ય નામની અન્ય ફ્લેટ ધારક વિરુદ્ધ ધાર્મિક લાગણીને લઈને પોલીસ કમિશનરને આવેદન આપવાના મામલે ફ્લેટ ધારક અમીષા વૈદ્યે આવેદન આપવામાં આવેલ રહેવાસીઓ વિરુદ્ધ મીડિયા સમક્ષ ખુલાસો કર્યો. તેમણે જણાવ્યું હતું કે મેં કોઈ રામ ભગવાનની રંગોળી ઉપર કાર ચલાવી નથી. ફ્લેટમાં મેન્ટેનન્સના નામે ઉઘરાવવામાં આવતા રૂપિયાનો બંધારણીય રીતે ઉપયોગ કરવાનું કહેતા અમુક લોકોને ગમ્યું ન હતું, તેથી આવી સ્ટોરી ઊભી કરવામાં આવી. પોલીસમાં ફરજ બજાવતા મનોજ નકુમે જ મને મેન્ટેનન્સના નામે લેવામાં આવતા પૈસાનો ગોટાળા વિશે અવાજ ઉઠાવવાનું કહ્યું હતું. 70થી 80 જેટલા લોકો દ્વારા મારા ફ્લેટમાં હોબાળો કરવામાં આવ્યો. પોલીસ કમિશનર આવા લોકો ઉપર કડક કાર્યવાહી કરે તેવી મારી માંગ છે.
અમીષા હરીશ વૈદ્ય. સમગ્ર વિગતમાં તો બધાએ છાપામાં કાલ વાંચેલી જ છે, પણ એનું મેઇન કારણ રંગોળીનું નથી, સોસાયટીના મેન્ટેનન્સ અને ખર્ચાનો જે હિસાબ માગ્યો છે એ વિષયમાં છે કે સોસાયટીના આ લોકો જે જલસા પાર્ટીવાળાને જેમ આડેધડ ખર્ચા ચાલુ હતા એ બંધારણ વિરુદ્ધ કાર્ય કરતા હતા, જેનો મેં વિરોધ કરેલો છે, જેને લઈને હું આટલે આ જે 15-20 જણાને જ હું ખટકું છું. સોસાયટીમાં 1000 સભ્યો છે, બીજા સાથે કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ પરિમલભાઈ અને એમના જે વાઇફ છે, પછી બીજા મિસિસ હેમલ હાથી, મિસ્ટર હેમલ હાથી, પછી પરેશભાઈ લોઢિયા, એમના વાઇફ ને એ બધાએ અમને કોઈને કોઈ રીતે અહીંયા હેરાન કરતા જ હોય છે. ના, મેં એ આક્ષેપ એમનો તદ્દન ખોટો છે. હું આરએમસીમાં કર્મચારી હતી અને હું 2016માં મેં મારી જાતે રિઝાઇન કરેલું છે. એવો રોફ અત્યાર જેવું એમને અત્યારે લાગ્યું છે, પણ એણે મારી પાસે આરએમસી હોવાના કર્મચારી એટલે કે જેટલા કામ થતા હતા સોસાયટીના એ બધા કરાવી લીધા છે. પાણી લઈ આવવું સોસાયટીમાં, વેરો ભરાવો, બધાના વેરા કરાવવા, આધાર કાર્ડનું આ કામ, તો એ ત્યારે પણ હું એ જ વ્યક્તિ હતી ને અત્યારે એ જ વ્યક્તિ છું. પરંતુ મેં જ્યારે બંધારણ લાગુ કરવાની વાત કરીને ત્યારથી હું આ બધાને ખટકું છું. એમાં એવું છે કે સોસાયટીમાં 7 કરોડ રૂપિયા જેવી રકમ જે છે એ અબાઉટ એને સોસાયટીની મેન્ટેનન્સની રકમ છે, જે આ લોકોના હાથમાં ન આવવા દીધી. એટલે હું એમ કહેવાય કે મેં મેનેજમેન્ટ એક ઊભું કર્યું કે આટલો બધો ખર્ચો એ લોકો બંધારણ વિરુદ્ધ કરે છે. જેમ કે નવરાત્રીમાં એણે મ્યુઝિક સિસ્ટમ 1.5 લાખની લીધી, કોઈની પરમિશન લીધા વગરની. તો એ બધી શું જરૂરિયાત વગર એમણે આ બધી વસ્તુ કરે છે અને એ એમનું વર્તન જ પહેલેથી દાદાગીરી વાળું રહ્યું છે. તો એ બાબતને લઈને મેં એમને કીધું કે ભાઈ, તમે 70 લાખ આપ્યા છે, મેં 70 લાખ આપ્યા છે ફ્લેટના, તો તમને જે વાપરવા મળે મને પણ મળવું જોઈએ, બરોબર? તો એને લઈને એમનું જે એક વસ્તુ છે કે એમનું ન ચાલ્યું અને એમનો ઈગો હર્ટ થયો, એને લઈને મને ને મારા પરિવારને લોકો હેરાન કરે. કોઈને કોઈ કારણથી આ લોકો મને ટોર્ચર કર્યા જ કરે છે. એમાં મેઇન પેલું કહેવાય ને કે કાગડાનું બેસવું, ડાળનું પડવું, બે કાલે ભેગું થઈ ગયું. ના, એ તો તદ્દન એટલે તદ્દન ખોટું છે. મેં કોઈ રંગોળી ભૂસવાનો પ્રયત્ન નથી કર્યો. સોસાયટીના બંને બાજુના ગેટ એ લોકોએ બંધ કર્યા હતા. આ બાજુ હાલો તો ખુરશીઓ પડી હતી ને આ બાજુ પ્રોગ્રામ તો બીજા ગેટે દોયડા બાંધ્યા હતા. અને હું લગ્નમાંથી ઘરે આવતી હતી, મારી પાસે મુદ્દા હતા 6 થી 7 ભારે ઓલા સુટકેસ ને એ બધું. મારી ડોટર સુઈ ગઈ હતી બિચારી ગાડીમાં, એટલે અમારે ઘરમાં આવું હતું તો એક બાજુથી અમે દોયડું છોડી અને થોડીક સાઈડમાંથી ગાડી કાઢી છે. અમે કોઈ રંગોળીને, તમને હું ફોટો મોકલો, અમે કોઈ રંગોળી ભૂસી નથી. માંગ એ જ છે કે આમાં એક સપોર્ટ કરનાર પોલીસવાળા જે છે મનીષભાઈ નકુમ, એ પણ આને સપોર્ટ કરતા હતા. તે દિવસે કાયદોનું ઉલ્લંઘન કરીને મારા ઘરમાં ઘૂસી ગયા હતા અને મને જ આ સોસાયટી વિરુદ્ધ એક બાજુ ફરિયાદ કરવા આવે, પાછા એના ભેગા જે આવતા હોય છે એ કે હું પોલીસ વાળો તો એના આંખે ન આવે એવું પાછું એ મને સ્ટેટમેન્ટ એ આપે છે અને પોલીસવાળા આવે છે તો એનો સપોર્ટ નથી કરતા. તો પછી હવે આ વસ્તુ એ છે કે હું આ કમિશનરને અરજી આપું છું. હવે આગળનો ન્યાય કમિશનર સાહેબ કઈ રીતે કરે છે, પછી જો એના તરફથી મને કોઈ ન્યાય નહીં મળે તો હું આગળનું પગલું ભરવા માટે ફરજમાં છું.